વાડી ખાતે આવેલા હરિહર મહાદેવ મંદિરમાં વિશ્વકર્મા ટ્રસ્ટ દ્વારા વીસથી વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશ્વકર્મા ટ્રસ્ટ દ્વારા વાડી ખાતે આવેલ હરિહર મહાદેવ મંદિર વિશ્વકર્મા દ્વારા વીસથી વધુ વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિશ્વકર્મા ટ્રસ્ટ દ્વારા વાડી હરિહર મહાદેવ મંદિર ખાતે જે વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓ ઉચ્ચ ગુણ સાથે પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી તેવા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને વિશ્વકર્મા ટ્રસ્ટ દ્વારા પુરસ્કાર તથા પુષ્પગુચ્છ આપી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સમસ્ત કાર્યક્રમ આયોજક દિલીપ પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
જય વિશ્વકર્મા. હું વિશ્વકર્મા પંચાલ સમાજ ટ્રસ્ટ વડોદરા તરફથી ચોખંડી કંસારાપોરથી બોલું છું. અહીંયા મંદિરમાં હરિહર હરેશ્વર મહાદેવ મંદિરમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ, જે લોકોના સાહીઠથી નેવું ટકા સુધીના આવેલા હોય, સો ટકા સુધીના આવેલા હોય, તેમનો સન્માન સમારંભ રાખેલો છે. જાહ્નવી, વૃષ્ટિ, પછી હિમા, કીર્તન, એ બધા છોકરાઓને આજે સન્માન સમારંભ કર્યો છે. એકવીસ નવ. વિદ્યાર્થીઓ ચૌદ છે, એમાંથી બે ચાર છોકરાઓ નથી આવ્યા, છોકરા છોકરીઓ બધાનું સન્માન સન્માન સમારંભ કર્યો છે આજે એકવીસ નવ. તથા બધા લોકોના છોકરા છોકરીઓના વિશ્વકર્માના સુપુત્રો જેવા કે વિશ્વકર્મા, પંચાલ, મિસ્ત્રી, લુહાર, સુથાર, વૈશ્ય, ગજ્જર બધાનું સ્નેહ મિલન સંમેલન નવ અગિયાર પચીસે રાખવામાં આવેલ છે. તેઓએ ફોર્મ ભરી જવું, પ્રમુખ શ્રી દિલીપભાઈને ફોન કરવો. નવ અગિયારે રાખવામાં આવેલ છે. મારું નામ દિલીપભાઈ વિઠ્ઠલભાઈ પંચાલ.